નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડાનું સુપ્રસિદ્ધ વાત્રક અને શેરડી કાંઠે આવેલું સોમનાથ મહાદેવ છે. સૌરાષ્ટ્રનું સોમનાથ મહાદેવ છે તે પછી દ્વિતીય ક્રમે આ ખેડાનું સોમનાથ મહાદેવ ગણાય છે. અને પ્રાચીન કાળે જ્યારે સિદ્ધરાજ જયસિંહે યાત્રાળુ કર સોમનાથમાં નાખ્યો હતો ત્યારે અનેક શ્રદ્ધાળુઓ આ સોમનાથના દર્શન તરફ વળી ગયા હતા. સવાસો શિવાલયની શિવનગરી કહેવાય છે. નાના મોટા અનેક શિવાલયો અહીંયા છે અને ત્યાં જવાનો આ અતિ દુર્ગમ રસ્તો આપ જોઈ રહ્યા છો. વરસાદ પડી રહ્યો છે. યાત્રાધામ ટુ યાત્રાધામ માર્ગ પ્રોજેક્ટ અંતર્ગત ખેડા પાસે નવો પુલ બનાવાયો અને આ પુલ અને રોડ બનાવ્યા પછી આ સોમનાથના રસ્તાની હાલત ખૂબ જ દુર્ગમ બની ગઈ છે. જે ગરનાળું હતું ત્યાં પણ ભયંકર ગંદકી ભરાઈ રહે છે. અહીંયા તમે જુઓ, રોડ વચ્ચે પાણી ભરાયેલા છે. શ્રદ્ધાળુઓને સોમનાથ આવવું હોય તો ખૂબ જ કષ્ટ સાથે અહીંયા આવી શકે. એમાં ઉંમરલાયક ઘરડા માણસો, જે ખાસ કરીને વડીલો આવે છે, એમના માટે તો અત્યારે ખૂબ જ તકલીફ પડે એવી સ્થિતિ છે. અહીંયા જો ગટર કંઈક બનાવી હશે અને ખોદકામ કર્યા પછી એના જમીન રસ્તાનું સમતળ કામ કર્યું નથી. એકવાર કોઈ કામ થઈ જાય પછી કોઈ જોનાર, દેખનાર કે કહેનાર હોતા નથી. પરિણામે નાગરિકોને અને શ્રદ્ધાળુઓને ખાસ તકલીફ પડે છે. ખેડા શહેરની અંદર થઈ અને જો સોમનાથ આવવું હોય તો આ ગરનાળામાં થઈને આવવું પડે છે. અને અત્યારે પણ ઘણા શ્રદ્ધાળુઓ આ ગરનાળામાં થઈને શહેરમાંથી આવતા હોય છે, પરંતુ આ ગરનાળાની સ્થિતિ આપ જુઓ, અંદર ભયંકર દુર્ગંધ, ગંદકી અને ગટરના પાણી ભરાયેલા છે. આની સાફ સફાઈ ખૂબ જ જરૂરી છે. જે તે સંબંધિત તંત્ર હોય અને આપણે વિનંતી કરીએ છીએ કે સોમનાથનો રસ્તો છે આ. ખેડા નગરજનોને ખેડા શહેરમાંથી સોમનાથ જવું હોય તો આ નરકાગાર, નર્ક જેવા રસ્તામાં ગરનાળામાં થઈને જવું પડે. નવો પુલ યાત્રાધામ તો યાત્રાધામ એટલે ડાકોરથી દ્વારકાનો રોડ બન્યો છે, એ ખૂબ સારી વસ્તુ છે, પરંતુ એના કારણે સ્થાનિક આ સોમનાથ મહાદેવ માટે અગવડ ઊભી થઈ છે. રોડ ખાતાએ સર્વિસ રોડ અહીં બનાવવો જોઈએ. આ જો નદી તરફથી જે રેતી અને ખનન, માટી ખનન, રેતી ખનન થાય એનો આ રોડ છે અને અહીંયાથી સતત જે ડમ્ફરિયા ચાલતા હોય છે એના કારણે આ રોડ રસ્તાની દુર્દશા થઈ ગઈ છે. પરંતુ ડિપાર્ટમેન્ટ, તંત્ર, પવડી રોડ ખાતા અથવા જવાબદાર તંત્ર દ્વારા એક ધાર્મિક પ્રાચીન આ સોમનાથ મહાદેવ છે, તો ત્યાં રસ્તો બનાવાય, આ ગરનાળાની સફાઈ થાય. અને આવનાર ટૂંક સમયમાં શ્રાવણ મહિનો આવવાનો છે, તો શ્રાવણ પહેલાં જ આ રોડ સરસ પાકો વ્યવસ્થિત બની જાય તો કોઈપણ માણસ વાહન લઈ અથવા ચાલીને આવી શકે એવી સુવિધા તંત્ર દ્વારા થાય એ માટે આપણે તંત્રને વિનંતી કરીએ છીએ. હજુ એક મહિનાનો સમય છે, એક મહિના પછી શ્રાવણ મહિનો આવશે અને આ મંદિર મહાદેવમાં સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દરરોજ ઉમટી પડશે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્ર સોમનાથ પછી દ્વિતીય ક્રમે આ સોમનાથ મહાદેવ ગણાય છે અને ભારતભરમાંથી સંન્યાસીઓ અહીંયા આવતા હતા. અનેક ઋષિ મુનિ, સંતો અને મહાપુરુષો અહીંયા રોકાઈ અને સાધના આરાધના કરતા હતા. બાજુમાં વાત્રક નદી છે ને પાછળ શેઢી નદી છે અને અરણ્ય જેવું સરસ વાતાવરણ છે. ત્યાં ભારતભરમાંથી જે સંતો સંન્યાસી અહીં રહેતા હતા એમના માટે જમવાની અહીંયા સરસ અન્ન ક્ષેત્ર પણ હતું. અને મિત્રો, સોમનાથ સંકુલની અંદર આ એક ચબૂતરો આવેલો છે, પ્રાચીન ઢબથી બનાવટ કરાયેલી છે, મંદિર ટાઈપ એની જરા ડિઝાઇન છે. અને અંદર જે ઓરડા રૂમ છે એની અંદર અનાજ રખાતું હતું, જે પક્ષીના ચણ માટે જે ભેટ આવે એ અનાજ અહીં રાખતા હતા. અને એની ઉપર ચબૂતરો છે, ત્યાં પક્ષીના ચણવા માટે દાણા નાખવામાં આવતા હતા. અને ખૂબ જ પ્રાચીન ઢબનો એ ચબૂતરો છે. અને મિત્રો, આ ખેડા શહેરમાં આવેલું પવિત્ર સોમનાથ સંકુલ છે. શિવ આરાધના માટે અને સાધના માટે ખૂબ જ શ્રેષ્ઠ જગ્યા છે. વાત્રક કાંઠે છે ને એક બાજુ શેઢી નદી વહે છે ને વિશાળ આ સંકુલ છે ને સવાસો જેટલા નાના મોટા અલગ શિવાલય અહીંયા હોવાની માન્યતા છે. ખૂબ જ અરણ્ય જેવું ભવ્ય આ તીર્થ છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે સોમનાથ સમકક્ષ જ આ સોમનાથ સંકુલ છે. અને એનો રસ્તો આજે આપણે દર્શન કરવા ગયા તો જોયો કે ખૂબ જ દુર્ગમ રસ્તો છે, એટલે આપણે આ વિડીયો શેર કરીએ છીએ. પણ પ્રાચીન કાળે કેવો વૈભવ હશે એ આ નંદી ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે મંદિરની જે તે સમયે કેટલી વૈભવી વિરાસત હશે. અને મિત્રો, આ સાથે આપણે સોમનાથના દુર્ગમ રસ્તાનો વીડિયો શેર કરીએ છીએ. આપ આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી તંત્ર આ આપણા સોમનાથ મહાદેવનો રોડ શ્રાવણ મહિના પહેલાં સરસ શ્રદ્ધાળુઓ માટે બનાવી દે. આ સાથે આપણે મિત્રો એક બીજો વીડિયો પણ શેર કરવાના છીએ, ચોતરે ચર્ચા, અને એ આપણી ગ્રામ્ય સંસ્કૃતિ હતી એની ઝાંખી દર્શાવે છે, એ પણ જરૂર જોજો. અને મિત્રો, GP Series ચેનલના વીડિયો જોતા રહો, GP series channel subscribe કરો. ઓમ નમઃ શિવાય.